નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 5ના વિભાગ ડીનું સોલ્યુશન લઈને આવી ચૂકી છું. અગાઉના લેક્ચરમાં આપણે આ અસાઇનમેન્ટ બુકના પ્રશ્નપત્ર 1થી 4 અને પ્રશ્નપત્ર 5ના વિભાગ એ, બી અને સીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો આ સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉપરાંત જો આ ગાલા અસાઇનમેન્ટ બુક છે તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીં આપેલી વેબસાઇટ www.navneetstore.com પરથી પણ તમે આ અસાઇનમેન્ટ બુક છે એ ઘરે બેઠા મંગાવી શકો છો. આ ઉપરાંત અસાઇનમેન્ટ બુકની જો તમારે ફ્રી ઓનલાઈન આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો આ અસાઇનમેન્ટ બુકની પાછળ એક સ્કેનર આપેલું છે. જેવું તમે આ સ્કેનર સ્કેન કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એમની અંદર જે બેઝિક ડિટેલ એડ કરવાની આવે છે, બેઝિક ડિટેલ જેવી તમે એડ કરશો ત્યાર પછી અંતે એડ કરવાનો આવે છે એક્સેસ કોડ. જે આ એક્સેસ કોડ બુકની અંદર બુકની પાછળના ભાગમાં સ્કેનરની સાઈડમાં 6 અક્ષરનો આપેલો છે. 6 અક્ષરનો 6 ડિજિટનો એક્સેસ કોડ એડ કર્યા બાદ તમારા ફોનની અંદર free online answer key download થઈ શકે છે. ઉપરાંત અસાઇનમેન્ટ બુકનું જો તમારે માસ્ટર સોલ્યુશન પણ પ્રાપ્ત કરવું હોય તો આ માસ્ટર સોલ્યુશન છે એ ટૂંક સમયમાં નજીકના તમામ બુક સેલરને ત્યાંથી ઉપલબ્ધ થઈ શકે છે, તો નજીકના બુક સેલરને ત્યાંથી તમે પ્રાપ્ત કરી શકો છો. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા, બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે નવનીત કંપની દ્વારા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે જુદા જુદા તમામ વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે અને આ તમામે તમામ વિષયોના પ્રશ્ન સંગ્રહો છે એ પણ તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજના પ્રશ્નપત્ર 5ના વિભાગ ડીનો પ્રશ્ન નંબર પહેલો. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. કયા કયા પ્રશ્નો પૂછેલા છે? પહેલું તો પૂછેલું છે ધોવાના સોડાની બનાવટ અને ઉપયોગો. આ ઉપરાંત પાચન તંત્રની અંદર પીએચનું મહત્વ પૂછેલું છે, એટલે આપણા પાચનમાં પીએચ શું શું મદદરૂપ થઈ શકે છે. બે સવાલ આવ્યા. પહેલું તો છે ધોવાના સોડાની બનાવટ. તો જોઈએ ધોવાના સોડાની બનાવટ કેવી રીતે બનાવી શકાય. તો બેકિંગ સોડા છે, એ બેકિંગ સોડાને જ્યારે ગરમ કરવામાં આવે છે તો સૌપ્રથમ મળે છે સોડિયમ કાર્બોનેટ. બેકિંગ સોડાનું અણુસૂત્ર થશે NaHCO3 એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ. એને ગરમ કરો છો એટલે સોડિયમ કાર્બોનેટ હાઇડ્રોજનનો અણુ દૂર થાય છે અને Na2CO3 મળે છે. સાથે સાથે પાણીના અણુ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પણ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ આ જે સોડિયમ કાર્બોનેટ છે એનું પુનઃસ્ફટિકીકરણ કરવામાં આવે છે તો શું પ્રાપ્ત થાય છે? ધોવાનો સોડા પ્રાપ્ત થાય છે. પુનઃસ્ફટિકીકરણ એટલે પાણીની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો ધોવાનો સોડા Na2CO3 પ્રાપ્ત થાય છે અને આપણને સાથે સાથે પાણીનો એટલે Na2CO3.10H2O જે ધોવાના સોડા તરીકે ઓળખાય છે. આ ધોવાનો સોડા શું છે? એક પ્રકારનો બેઝિક ક્ષાર છે. ક્ષાર છે પણ કેવો ક્ષાર છે? બેઝિક ક્ષાર. આગળ જોઈએ કઈ કઈ જગ્યાએ ઉપયોગી બને છે? તો કાચ અને સાબુ વગેરે જેવા સંયોજનના ઉત્પાદનમાં, સાથે સાથે બોરેક્સ જેવા સોડિયમ સંયોજનોની બોરેક્સ મણકા કસોટીમાં સોડિયમના જે સંયોજનો છે એમની બનાવટમાં અથવા તો પરખ માટે, ઘરની અંદર સફાઈ કરતા તરીકે, પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે, આ ઉપરાંત કાગળ અને કાપડ ઉદ્યોગની અંદર, ત્યાર પછી પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે. કોઈ પણ સંયોજન પૂછે આ ઉપયોગ તો લખી જ નાખવાનો. પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે તમામે તમામ સંયોજનો જે આપણને 5 આપેલા છે પાંચેય સંયોજનોનો ઉપયોગ થશે. આગળ જોઈએ બીજું આપણને પૂછેલું હતું પાચન તંત્રમાં pH નું મહત્વ. તો ખોરાકના પાચનમાં જઠર છે એ અગત્યનો ભાગ ભજવે છે. જઠરની અંદર ઉત્પન્ન થતો હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે, જે જઠરને નુકસાન પહોંચાડ્યા વગર શું કરે છે? ખોરાકનું પાચન કરવામાં મદદરૂપ થાય છે. પરંતુ અપચા દરમિયાન જઠરમાંથી વધુ માત્રામાં એસિડ ઉત્પન્ન થતો હોવાથી જઠરની અંદર દર્દ અને બળતરા થાય છે. એટલે અમુક વખત વધારે માત્રામાં એસિડ ઉત્પન્ન થાય તો દર્દ અને બળતરા થાય, જેને આપણે શું કહીએ છીએ? એસિડિટી તરીકે ઓળખીએ છીએ. આ એસિડિટીના ઉપચાર માટે એસિડનો સ્રાવ વધારે થાય છે તો એસિડને કંટ્રોલ કરવા માટે, તટસ્થ કરવા માટે આપણે બેઝિક પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ, જે પદાર્થોને એન્ટાસિડ અથવા તો પ્રતિ એસિડ પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. શું કરે છે? જઠરમાં રહેલા વધારાના એસિડનું તટસ્થીકરણ કરે છે. અને એન્ટાસિડ તરીકે કયા પદાર્થો વપરાય છે? તો મંદ બેઝિક પદાર્થ વપરાય છે, જેવા કે ખાવાનો સોડા, જેનું અણુસૂત્ર થાય છે NaHCO3. આ ઉપરાંત મિલ્ક ઓફ મેગ્નેશિયા એટલે MgOH twice વગેરે જેવા પદાર્થોનો ઉપયોગ છે એન્ટાસિડ પદાર્થો તરીકે કરવામાં આવે છે. કઈ કઈ વસ્તુ? તો સૌપ્રથમ યાદ રાખવાની એસિડિટી. એસિડિટી શેના કારણે થઈ? તો જઠરમાં એસિડનો સ્રાવ વધારે થાય. એસિડિટીના ઉપચાર માટે શું કરવાનું? બેઝિક પદાર્થો વાપરવાના, એમને કહેવાય એન્ટાસિડ એટલે પ્રતિ એસિડ પદાર્થો, અને એના ઉદાહરણો લખવાના. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એસિડના 4 રાસાયણિક ગુણધર્મ જણાવવાના છે અને સાથે સાથે રાસાયણિક સમીકરણ પણ આપવાના છે. એસિડના રાસાયણિક ગુણધર્મો કેટલા લખવાના છે? 4. પહેલું જોઈએ આપણે એસિડની ધાતુ સાથેની પ્રક્રિયા. જો ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો આપણને શું ઉત્પન્ન થાય છે? ક્ષાર અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો જોવા મળે છે. આપણે પ્રશ્નપત્ર 5ના વિભાગ એના એમસીક્યુમાં જોયું હતું કે એસિડની ધાતુ સાથે પ્રક્રિયા કરીએ તો શું ઉત્પન્ન થાય? તો ક્ષાર અને H2 વાયુ એટલે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. સમીકરણ આપેલું છે. અહીંયા ધાતુ તરીકે આપેલું છે મેગ્નેશિયમ ધાતુ અને એસિડ લીધેલો છે HCl hydrochloric acid. પ્રક્રિયા કરીએ તો MgCl2 એટલે મેગ્નેશિયમ ક્લોરાઇડ અને સાથે સાથે H2 વાયુ ઉત્પન્ન થયો. બીજી પ્રક્રિયા લીધેલી છે એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. જો એસિડ અને બેઝ સાથે પ્રક્રિયા થાય તો આપણને ખ્યાલ જ છે, તટસ્થીકરણની પ્રક્રિયા કહેવાય, એટલે ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય. બેઝ તરીકે લીધેલો છે NaOH, acid છે હાઇડ્રોક્લોરિક એસિડ HCl, પ્રક્રિયા કરીએ છીએ એટલે ક્ષાર તરીકે NaCl પ્રાપ્ત થાય છે અને સાથે સાથે પાણી એટલે H2O ઉત્પન્ન થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ ત્રીજો રાસાયણિક ગુણધર્મ, એસિડની ધાતુ ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા, એટલે ધાતુઓના ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરે તો ફરી પાછું ક્ષાર અને પાણી જ બનાવે છે. એસિડ લીધેલો છે અહીંયા H2SO4, ધાતુના ઓક્સાઇડ એટલે મેગ્નેશિયમ ધાતુનો ઓક્સાઇડ લીધેલો છે, પ્રક્રિયા કરાવવામાં આવે છે તો મેગ્નેશિયમના સલ્ફેટ MgSO4 એટલે ક્ષાર બને છે અને સાથે સાથે H2O એટલે પાણી ઉત્પન્ન થાય છે. ચોથો એનો રાસાયણિક ગુણધર્મ, એસિડની ધાતુ કાર્બોનેટ સાથેની પ્રક્રિયા. જો એસિડની ધાતુ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો એમાંથી ક્ષાર અને પાણી તો ઉત્પન્ન થાય છે, પણ સાથે સાથે CO2 વાયુ પણ ઉત્પન્ન થાય છે. તો એ ધાતુના કાર્બોનેટ, અહીંયા સોડિયમ ધાતુના કાર્બોનેટ લીધેલા છે Na2CO3, HCl ફરી પાછો એસિડ લીધેલો છે, પ્રક્રિયા કરીએ તો NaCl, H2 અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થતો જોવા મળે છે. તો ચાર ગુણધર્મો જોયા. પહેલું શું જોયું આપણે? એસિડની ધાતુ સાથેની પ્રક્રિયા, ત્યાર પછી જોયું બેઝ સાથેની પ્રક્રિયા, એના પછી જોયું ધાતુના ઓક્સાઇડ અને ત્યાર પછી ધાતુના કાર્બોનેટ. ફક્ત ધાતુ, ત્યાર પછી ધાતુના ઓક્સાઇડ, ધાતુના કાર્બોનેટ અને એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં ભણતા તમામ વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા તમારા માટે ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર 399 રૂપિયા. આ બેચની વિશેષતાઓ કઈ કઈ છે? તો પરીક્ષામાં જે પૂછાય છે એવા તમામે તમામ પ્રકરણોના મોસ્ટ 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 આઈએમપી પ્રશ્નો છે એ બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલા તમામ પ્રશ્નો છે, જેના તમને લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર પ્રાપ્ત થઈ શકે છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળે છે. આ ઉપરાંત તમારા કોઈ પણ પ્રશ્નોનો ડાઉટ હશે તો ડાઉટ માટે અલગથી ક્લાસ રાખેલા છે. ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને બોર્ડના જે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે એ ક્વેશ્ચન પેપરનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. તો આઈએમપી બેચ માટેની વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો કોન્ટેક્ટ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
નીચેના પ્રશ્નના ઉત્તર લખો. કયા કયા પ્રશ્ન આપેલા છે? પેલું છે સમાનધર્મી શ્રેણી એટલે શું, તેમની કોઈ પણ ચાર લાક્ષણિકતાઓ જણાવવાની છે. અને બીજું છે ઇથેનોઇક એસિડના બે ભૌતિક ગુણધર્મો અને બે ઉપયોગો જણાવવાના છે. તો જોઈએ સમાનધર્મી શ્રેણી એટલે શું? કાર્બનિક સંયોજનોની એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલાની અંદર રહેલા હાઇડ્રોજનને સમાન પ્રકારના એટલે એક જ સરખા ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલા હોય તો તેવી શ્રેણીને કહેવામાં આવે છે સમાનધર્મી શ્રેણી. અથવા બીજી વ્યાખ્યા શું લખી શકાય? તો સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે કાર્બનિક સંયોજનોની શ્રેણીનો દરેક સભ્ય છે એની પહેલાના કે પછીના ક્રમિક સભ્યથી કાર્બન અને હાઇડ્રોજન પરમાણુની ચોક્કસ સંખ્યા એટલે કે CH2માં તફાવત ધરાવતો હોય, તફાવત કેટલો હોય? CH2 જેટલો, તો એ કાર્બનિક સંયોજનોની શ્રેણીને કહેવામાં આવે છે સમાનધર્મી શ્રેણી. એટલે કે આગળ અથવા તો પાછળ CH2 જેટલો તફાવત ધરાવતો હોય તો એવી શ્રેણીને કહેવાય સમાનધર્મી શ્રેણી. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે કે એક શૃંખલા આપેલી છે, પહેલામાં એક કાર્બન, બીજામાં બે અને ત્રીજામાં ત્રણ કાર્બન, અને એની અંદર વિસ્થાપન હાઇડ્રોજનનું થયેલું છે OH વડે. OH ક્રિયાશીલ સમૂહ એટલે આલ્કોહોલ વડે. તો પહેલામાં બનશે એક હાઇડ્રોજનનું વિસ્થાપન થાય એટલે CH3OH. એક કાર્બનની ચાર સંયોજકતા હોય તો ત્રણ હાઇડ્રોજન વડે પૂર્ણ થયેલી છે અને ચોથી OH વડે. બીજું છે C2H5, બે કાર્બન છે તો C2H5, CH6ની બદલે શું આપેલું છે? 5, અને એક હાઇડ્રોજનનું વિસ્થાપન થયેલું છે OH વડે. ત્યાર પછી C3H7OH, એમાં પણ એક હાઇડ્રોજનનું વિસ્થાપન OH વડે થયેલું છે. તો આ તમામ આખી જે શ્રેણી બને છે એમને કહેવામાં આવે છે સમાનધર્મી શ્રેણી, એક જ ક્રિયાશીલ સમૂહ છે. નીચે આપેલું છે બીજું, ફરી પાછો એક કાર્બન, અહીંયા બે કાર્બન, અહીંયા પાછા ત્રણ કાર્બન અને વિસ્થાપન થયેલું છે COOH ક્રિયાશીલ સમૂહ વડે. તો આ પણ સમાનધર્મી શ્રેણી છે એટલે HCOOH, CH3COOH, C2H5COOH. આગળ જોઈએ નેક્સ્ટ, સમાનધર્મી શ્રેણીની લાક્ષણિકતાઓ કઈ છે? કોઈ પણ ચાર લાક્ષણિકતાઓ લખવાની હતી. તો સમાનધર્મી શ્રેણીના દરેક સંયોજનોમાં રહેલા તત્વો અને ક્રિયાશીલ સમૂહ કેવા હોય છે? સમાન. આપણે જોઈએ તો અહીંયા કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન ત્રણ જ તત્વો જોવા મળે છે. તો અહીંયા પણ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન ત્રણ જ તત્વો આપણને જોવા મળે છે. તો દરેક તત્વો અને ક્રિયાશીલ સમૂહ, ક્રિયાશીલ સમૂહ જોઈએ તો બધાની અંદર કયા પ્રકારનો છે? OH, એટલે એક જ ક્રિયાશીલ સમૂહ હોય છે અને તત્વો પણ સરખા હોય છે. આ ઉપરાંત શ્રેણીના દરેકે દરેક સભ્યો છે એમને સામાન્ય પ્રકારના આણ્વીય સૂત્ર, કયું આણ્વીય સૂત્ર? તો આલ્કેન શ્રેણી હોય તો એમનું આણ્વીય સૂત્ર થશે CnH2n+2 વડે પણ આપણે દર્શાવી શકીએ છીએ.
આગળ શ્રેણીના કોઈ પણ બે ક્રમિક સભ્યોના આણ્વીય સૂત્ર વચ્ચે CH2 જેટલો તફાવત અને આણ્વીય દળ હોય એમની અંદર 14 યુનિફાઈડ માસ્ક એટલે 14 યુ જેટલો તફાવત જોવા મળે છે. આ ઉપરાંત દરેક સભ્યોના નામકરણની અંદર સમાન પૂર્વગ અથવા તો સમાન પ્રત્યય લાગે છે. પૂર્વગ હોય આગળ લાગે અને પ્રત્યય હોય એ પાછળ લાગે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ નેક્સ્ટ ઇથેનોઇક એસિડના ભૌતિક ગુણધર્મો લખવાના હતા. બીજું તો ઇથેનોઇક એસિડ શું છે? રંગવિહીન, તીવ્ર ખટાશયુક્ત વાસ ધરાવતું પ્રવાહી છે, જેમના શુદ્ધ ઇથેનોઇક એસિડનું ઉત્કલન બિંદુ છે 391 કેલ્વિન. ત્યાર પછી એના લખવાના હતા બે ઉપયોગો. તો વિનેગર એટલે કે સરકોની બનાવટમાં જે ખોરાકમાં સ્વાદિષ્ટ ખટાશ લાવે છે. ત્યાર પછી જો ખોરાકને લાંબો સમય સાચવવા માટે ખોરાક સંરક્ષક એટલે પ્રિઝર્વેટિવ્સ તરીકે પણ આમનો ઇથેનોઇક એસિડનો ઉપયોગ થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી તેના મુખ્ય અંગોની ટૂંકમાં માહિતી આપવાની છે, વિસ્તૃત માહિતી લખવાની નથી. આકૃતિમાં જોઈએ તો સૌપ્રથમ મુખ અથવા તો મુખ ગુહા, મુખની અંદર આવેલી છે જીભ. ત્યાર પછી પાછળથી જે લાંબી પાતળી નળી છે જેમને કહેવાય અન્નનળી. અન્નનળીથી આગળ વધીએ છીએ તો જઠર, જઠર જોડાયેલું હોય છે નાના આંતરડા સાથે. ત્યાર પછી આવે છે મોટું આંતરડું. ત્યાર પછી મોટા આંતરડાની અંદર આવે છે આંત્રપુચ્છ અને છેલ્લે આવે છે મળાશય અને મળદ્વારનો ભાગ. આ ઉપરાંત અંદર જોવા જઈએ તો જઠરની સાઈડમાં આવેલું હોય છે યકૃત, યકૃતની અંદર આવેલું છે પિત્તાશય. જઠર અને નાના આંતરડાની વચ્ચે આવેલું છે સ્વાદુપિંડ. આ યકૃત અને સ્વાદુપિંડને જોડતી નલિકા એ પિત્ત નલિકા તરીકે ઓળખવામાં આવે છે. આકૃતિ થઈ ગઈ. ત્યાર પછી એમના અંગો જોઈએ આપણે. તો મુખથી મળદ્વાર સુધી લંબાયેલી લાંબી નળીને કહેવામાં આવે છે પાચન નળી. અને મુખ ગુહામાં દાંત, જીભ અને લાળ ગ્રંથિઓ વગેરે આવેલું હોય છે. તો મુખ છે એ મુખમાં દાંત વડે ખોરાકને ચાવવામાં આવે છે. ત્યાર પછી મુખની અંદર આવેલી લાળ ગ્રંથિમાંથી સ્રવતી લાળ રસ છે એ ખોરાકને પોચો અને ભીનો બનાવે છે. આ ઉપરાંત એમાં આવેલી જીભ છે એ જીભ ખોરાકને લાળરસ સાથે મિશ્ર કરવાનું એટલે ભેગો કરવાનું કાર્ય કરે છે. ત્યાર પછી અન્નનળી મારફતે ખોરાક મુખ ગુહામાંથી જઠરમાં જાય છે. જઠર છે પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છે અને એની દિવાલમાં જઠર ગ્રંથિઓ આવેલી હોય છે, જેમની અંદરથી મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, પેપ્સિન અને શ્લેષ્મ વગેરેનો સ્રાવ થાય છે અને જે મિશ્રણને ઓળખવામાં આવે છે જઠર રસ તરીકે. જઠર પછી પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબુ અને સૌથી વધારે ગૂંચળામય અંગ જેમને કહેવામાં આવે છે નાનું આંતરડું. આ નાના આંતરડાની સાથે ખોરાક જ્યારે નાના આંતરડામાં ખોરાક સાથે સ્વાદુરસ, પિત્તરસ અને આંતરરસ ભેગો થાય છે અને ખોરાકના પાચન છે એ સંપૂર્ણપણે અહીંયા નાના આંતરડામાં પૂર્ણ થાય છે. નાના આંતરડામાં જે નહીં પચેલો ખોરાક છે એ ત્યારબાદ મોટા આંતરડામાં આવે છે, ત્યાં માત્ર ને માત્ર પાણીનું જ છે એ અભિશોષણ થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ.
ત્યાર પછી મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો અને મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા વર્ણવો. બે સવાલ આપેલા છે, એક તો શ્વસન તંત્ર અને ત્યાર પછી છે શ્વાસોશ્વાસની ક્રિયા કેવી રીતે થઈ શકે છે. તો શ્વસન તંત્ર સાથે સંકળાયેલા પહેલા તો અંગો નસકોરા અને નાસિકા માર્ગ. તો નસકોરા શું છે? તો આ નસકોરા છે એમના દ્વારા હવા છે એ શરીરની અંદર પ્રવેશ કરે છે અને આ માર્ગમાં આવેલા બારીક પ્રકારના રોમ એટલે વાળ દ્વારા છે એ હવામાં રહેલી વિવિધ પ્રકારની ધૂળ અને અન્ય જે અશુદ્ધિઓ છે એ તમામ અશુદ્ધિઓ ગળાઈ જાય છે. અને આ ક્રિયા આ માર્ગનું શ્લેષ્મ સ્તર પણ, એટલે એમની અંદર આવેલું જે શ્લેષ્મ સ્તર છે એ મદદરૂપ થાય છે, એટલે કે ધૂળ અને અન્ય અશુદ્ધિઓ છે એ શ્વસન માર્ગમાં આગળ જતી અટકાવવામાં આવે છે. ત્યાર પછી બીજું ગળામાં રહેલા અંગો. ગળામાં કયા કયા અંગો હોય છે? તો આવશે કંઠનળી, સ્વરયંત્ર અને શ્વાસનળી, જેમને બીજું કહેવામાં આવે છે વાયુનળી. હવાનું વહન કરતી હોવાથી એમને કહેવામાં આવે છે વાયુનળી. એ હવાના વહન માર્ગ માટે એક સળંગ પ્રકારનો માર્ગ બનાવે છે. શ્વાસનળી છે એ ગળાથી શરૂ કરીને ઉરસીય ગુહામાં થી પસાર થઈને ફેફસા સુધી લંબાયેલી હોય છે. ત્યાર પછી ગ્રીવાના પ્રદેશમાં રહેલી કાસ્થીની વલય આકાર રચનાઓ છે એ હવાના પસાર થવાનો માર્ગ છે એ રૂંધાઈ જતો નથી, એટલે રૂંધાઈ જતો અટકાવે છે. વલય આકાર નળીઓ આવી સી આકારની આવેલી હોય છે. પરિણામે છે એ માર્ગ છે એ રૂંધાઈ જતો અટકાવવામાં આવે છે અને એમાંથી પસાર થાય છે શ્વાસ નળી. આગળ જોઈએ અને જે સી આકારની નળી છે એ કાસ્થિમય રચનાથી બનેલી હોય છે. નેક્સ્ટ, ત્યાર પછીનું અંગ આવે છે ફેફસા. ફેફસા ક્યાં આવેલા છે? તો ઉરસીય ગુહાની અંદર એક જોડ એટલે બેની સંખ્યામાં ફેફસા આવેલા છે, જે ફેફસામાં હવાનો માર્ગ નાની નાની નલિકાઓની અંદર વિભાજિત થાય, એટલે શ્વાસ નળી છે અહીંયા નાની નાની નલિકામાં વિભાજિત થાય છે અને શ્વાસ નલિકા બનાવે છે અને અંતે ફુગ્ગા જેવી રચનામાં ફેરવાય છે, જે વાયુકોષ્ઠોની અંદર પરિણમે છે. અને વાયુકોષ્ઠોની દિવાલ ઉપર આવેલી હોય છે રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના. પરિણામે છે એમના દ્વારા વાત વિનિમય એટલે વાયુઓનો વિનિમય થઈ શકે છે. ત્યાર પછી આપણે બીજું જોઈએ, અંદર બીજો સવાલ પૂછેલો તો શ્વાસોશ્વાસની ક્રિયા. અહીંયા શ્વસન તંત્ર પૂર્ણ થઈ ગયું. શ્વાસોશ્વાસની ક્રિયા એટલે શું? તો જ્યારે આપણે શ્વાસ અંદર લઈએ છીએ ત્યારે પાંસળીઓ ઉપરની તરફ આવે છે. જેવી પાંસળી ઉપરની તરફ ખેંચાય છે એટલે ઉરોદર પટલ કેવું બને છે? ચપટું બને છે. પાંસળી ઉપર આવી જાય, ઉરોદર પટલ ચપટો બને એટલે ઉરસીય ગુહાનો વિસ્તાર છે એ વધી જાય છે. પરિણામે વાતાવરણમાંથી હવા છે એ ફેફસાની અંદર દાખલ થઈ જાય છે અને એમની અંદર આવેલા જે વાયુકોષ્ઠો છે એ સંપૂર્ણપણે હવાથી ભરાઈ જાય છે.
ત્યાર પછી વાયુકોષ્ઠો છે વાત વિનિમય, વાયુઓના વિનિમય માટેની સપાટી પૂરી પાડે છે. પરિણામે શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ એકત્ર કરેલી આવેલું રુધિર, એટલે કે ઓક્સિજન વિહીન રુધિર હોય છે, અશુદ્ધ રુધિર છે, એ અશુદ્ધ રુધિર વાયુકોષ્ઠોની હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરી દે છે, એટલે પોતાનામાંથી કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરી દે અને વાયુકોષ્ઠોની દિવાલ ઉપર આવેલી રુધિર કેશિકાઓ દ્વારા એ શું કરે છે? ઓક્સિજન મેળવી લે છે. એટલે ઉરોદર પટલ ઉપર તરફ ત્યાર પછી શું થાય? ઉરોદર પટલ ઉપર તરફ ખેંચાય અને પાછળીઓ નીચે તરફ આવે, એટલે રુધિર શુદ્ધ બની જાય, હવા અંદર આવી જાય છે. ત્યાર પછી બીજી ક્રિયા થાય, ઉરોદર પટલ ઉપર આવે, પાંસળીઓ નીચે જાય. પરિણામે ઉરસીય ગુહા છે એમનો વિસ્તાર કેવો થઈ જાય? ઘટે છે. ઘટી જાય એટલે ફેફસામાંથી હવા ક્યાં જાય? વાતાવરણમાં દૂર થાય છે, એટલે ફેફસામાંથી હવા બહાર આવે છે, જેને આપણે કહીએ છીએ ઉચ્છ્વાસ. આગળ જોઈએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, આ gala assignment બુક 2026 છે એનું તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જો પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ નેક્સ્ટ પ્રશ્ન, પ્રકાશનું પ્રકિરણન કોને કહે છે અને તે કયા કયા પ્રકારના પરિબળો ઉપર આધાર રાખે છે? આ ઉપરાંત સ્વચ્છ આકાશ એ વાદળી અથવા તો ભૂરા રંગનું શા માટે જોવા મળે છે? તો સૂક્ષ્મ કણો અને અણુઓ અથવા તો પરમાણુઓ વડે બધી જ દિશામાં થતા પ્રકાશના વિખેરણની અથવા તો વિચલનની ઘટના કે જેમને કહેવામાં આવે છે પ્રકાશનું પ્રકિરણન. આ પ્રકિરણન પામતા પ્રકાશનો જથ્થો છે એ માત્ર ને માત્ર પ્રકાશની આવૃત્તિ એટલે કે રંગ ઉપર અને પ્રકિરણન ઉપજાવતા કણોના પરિમાણ ઉપર આધાર રાખે છે. બે વસ્તુ ઉપર આધાર રાખે, એક તો રંગ ઉપર પ્રકાશની અને પ્રકાશના કણોના પરિમાણ ઉપર. આગળ જોઈએ, આ અત્યંત બારીક કણો હોય છે, તેમનું પરિમાણ ખૂબ જ નાનું હોય છે. પરિણામે તેના લીધે મુખ્યત્વે નાની તરંગ લંબાઈવાળા જેમ કે વાદળી રંગના પ્રકાશનું પ્રકિરણન કરી શકે છે. તો જો પ્રકિરણન કરતા કણોનું કદ ખૂબ જ મોટું હોય તો પ્રકિરણન પામતો પ્રકાશ શ્વેત દેખાય છે. સૌથી વધારે મોટું હોય તો શ્વેત દેખાય છે, કારણ કે દ્રશ્ય વિસ્તારની બધી જ તરંગ લંબાઈ છે એમનું શું થઈ જાય છે? પ્રકિરણન થતું જોવા મળે છે. તેના પરિણામે પ્રકાશ આપણને શ્વેત રંગનો જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ, સ્વચ્છ આકાશનો ભૂરો રંગ આપણને શાથી દેખાય છે? તો વાતાવરણમાં હવાના અણુઓ હોય છે અને સાથે સાથે બીજા બારીક કણો છે એ દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતા પણ વધારે નાનું પરિમાણ દર્શાવે છે. પરિણામે જે લાલ રંગ છે એમની પ્રકાશની તરંગ લંબાઈ છે વાદળી રંગના તરંગ લંબાઈ કરતા આશરે 1.8 ગણી વધારે હોય છે. તેના પરિણામે જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે એટલે હવાના બારીક કણો છે વાદળી રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશ કરતા સૌથી વધારે પ્રમાણમાં પ્રકિરણન કરે છે.
આના કારણે અવલોકનકાર જે ઉધ્વ દિશામાં એટલે ઉપરની તરફ આકાશની અંદર જુએ છે, એટલે આકાશમાં જોવામાં આવે છે, તો પ્રકિર્ણન પામતો વાદળી પ્રકાશ છે એ જ આપણી આંખમાં પ્રવેશે છે, લાલ રંગનો પ્રકાશ પ્રવેશતો નથી, જેના કારણે આપણને આકાશ છે એ કેવા રંગનું દેખાય છે? વાદળી રંગનું. બે વસ્તુ યાદ રાખવાની, વાદળી રંગની તરંગ લંબાઈ કરતા લાલ રંગની તરંગ લંબાઈ વધારે છે, પરિણામે લાલ રંગ કરતા વાદળી રંગનું પ્રકિર્ણન વધારે થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ, ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગને નિવારણ કરવા માટે કયા કયા પ્રકારની સાવધાની રાખવી જોઈએ? અને ત્યાર પછી પૂછેલું વિદ્યુત ફ્યુઝ એટલે શું અને એ કેવી રીતે કાર્ય કરે છે? તો ઓવરલોડિંગને નિવારણ કરવા માટે સૌપ્રથમ વિદ્યુત પ્રવાહનું વહન કરતા વાયર છે યોગ્ય પ્રવાહ રેટિંગવાળા વાપરવા જોઈએ, એટલે જે પ્રકારનું પ્રવાહનું વહન થાય છે એ પ્રમાણેના વાયર હોવા જોઈએ. આ ઉપરાંત ઘરની અંદર બે અલગ અલગ પ્રકારના પરિપથ હોવા જોઈએ. એક હોવો જોઈએ 5 એમ્પિયરનો અને બીજો હોવો જોઈએ 15 એમ્પિયર. 5 એમ્પિયરનો જે વિદ્યુત પ્રવાહ છે એમાં કયા સાધનો હોવા જોઈએ? તો બલ્બ, ટ્યુબલાઇટ, ટીવી અને પંખા વગેરે જેવા સાધનો. 15 એમ્પિયર પ્રવાહ ધરાવતો હોય તો એમની અંદર વિદ્યુતીય તાપીય સાધનો. કેવા તાપીય સાધનો? તો ગીઝર, એસી. એસીને કહેવામાં આવે છે વાતાનુકૂલન કરનાર, એટલે હવાને ઠંડી કરે છે, એટલે ગીઝર, એસી વગેરે જેવા સાધનો હોવા જોઈએ. આ ઉપરાંત ઘરની અંદર તમામ પરિપથો છે એને સમાંતર જોડાણમાં જોડવા જોઈએ અને પરિપથની અંદર યોગ્ય રેટિંગવાળો ફ્યુઝની પણ ગોઠવણી કરવી જોઈએ, એટલે ફ્યુઝ વાપરવો જોઈએ. પરિણામે ઓવરલોડિંગ છે એને આપણે નિવારણ કરી શકીએ છીએ. આગળ જોઈએ, આ ઉપરાંત ઊંચો પાવર રેટિંગ ધરાવતા વિદ્યુતના સાધનો કયા કયા? તો વિદ્યુત ઇસ્ત્રી, ગીઝર અને વાતાનુકૂલન કરનાર એટલે કે એસી વગેરે જેવા સાધનો છે એમને એક જ સમયે ચાલુ ન કરવા જોઈએ અને ઘણા બધા વિદ્યુત સાધનોને એક જ સોકેટમાં એક સાથે વાપરવા પણ ન જોઈએ. અને દર 5થી 6 વર્ષ થાય એટલે જૂના તારની જગ્યાએ ચોક્કસ પ્રવાહ રેટિંગવાળા અને સારું અવાહક આવરણ ધરાવતા નવા તાર વાપરવા જોઈએ, એટલે કે આપણે ફરીથી છે એ ફિટિંગ કરાવવું જોઈએ. આ ઉપરાંત સારી ગુણવત્તા ધરાવતા પીવીસીનો પણ ઉપયોગ કરવો જોઈએ. પરિણામે જે ઓવરલોડિંગ થાય છે એમનું આપણે નિવારણ કરી શકીએ છીએ. ત્યાર પછી હતું વિદ્યુત ફ્યુઝ એટલે શું, કઈ રીતે આપણને મદદરૂપ થાય છે? તો ફ્યુઝ શું છે? તો એક પ્રકારનો તાર છે. કેવો તાર છે? તો ઓછા અવરોધવાળો અને નીચું ગલન બિંદુ ધરાવતો તાર છે. એ વધારે પડતા ભારે પ્રવાહથી આપણને રક્ષણ આપે છે. તો જો ફ્યુઝને લાઈવ વાયર સાથે વિદ્યુત ઉપકરણો અને મુખ્ય વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન એટલે કે મેઇન સપ્લાય છે એમની વચ્ચે શ્રેણીની અંદર જોડવામાં આવે છે. ફ્યુઝ હંમેશા સાધનોમાં શ્રેણીમાં જોડેલો હોય છે. ફ્યુઝ એ શું કાર્ય કરે છે? તો સુરક્ષાનું સાધન છે અને અનાવશ્યક એટલે કે આપણી ઈચ્છા નથી છતાં પણ જો ઊંચો વિદ્યુત પ્રવાહ આવી જાય તો ઊંચા વિદ્યુત પ્રવાહથી વિવિધ પ્રકારના ઉપકરણ એટલે સાધનો અને જે આખો પરિપથ છે એ પરિપથને બચાવવાનું કાર્ય કરે છે. જ્યારે વધારે પ્રમાણમાં પ્રવાહ આવી જાય છે તો એના પરિણામે ફ્યુઝ ઉડી જાય છે અને સાધનોને નુકસાન થતું અટકાવી શકાય છે. આગળ જોઈએ નેક્સ્ટ. અને તેમાં યોગ્ય ગલન બિંદુવાળી ધાતુ કે મિશ્ર ધાતુઓ કયા કયા પ્રકારની? તો એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, સીસુ વગેરેના તારનો ટુકડો હોય છે. જો ચોક્કસ મૂલ્યના પ્રવાહ કરતા વધારે પ્રમાણમાં મોટો પ્રવાહ પરિપથમાં વહે તો ફ્યુઝના તારનું તાપમાન છે એ વધી જાય છે, પરિણામે પીગળી જાય છે અને પરિપથને ખુલ્લો કરી દે છે. ખુલ્લા પરિપથમાં છે એ વિદ્યુત પ્રવાહ વહેવાનું બંધ થઈ જાય છે અને ઉપકરણોને કોઈ પણ પ્રકારનું જે નુકસાન થાય છે, નુકસાન થતું નથી. કોઈ એક વિદ્યુત ઉપકરણને સ્વતંત્ર રીતે રક્ષણ આપવા માટે વપરાતા ફ્યુઝને આપણે આકૃતિમાં દર્શાવેલો છે. અહીં આકૃતિમાં આપણને દર્શાવેલો છે, કાચની એક નળી લીધેલી છે. નળીની અંદર ફ્યુઝને પરિપથમાં જોડવા માટે ધાતુની ટોપી બનાવેલી છે અને અંદર જે તાર વાપરેલો છે એ ફ્યુઝનો તાર છે. કઈ કઈ ધાતુમાંથી બનાવેલો હોય તો એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, સીસુ વગેરે જેવા ધાતુનો તારનો એક ટુકડો હોય છે, એમને ફ્યુઝ તરીકે ઓળખવામાં આવે છે. આ તાર છે એ વચ્ચેથી તૂટી જાય, પરિણામે પરિપથ ખુલ્લો થઈ જાય એટલે આગળ વિદ્યુત પ્રવાહ છે એમનું વહન થઈ શકતું નથી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આ ઉપરાંત ફ્યુઝના તારને ધાતુના છેડાવાળા પોર્સેલિન અથવા તો તેના જેવા અવાહક પદાર્થના કાર્ટીજમાં રાખવામાં આવે છે. એટલે જે અવાહક પદાર્થ હોય છે એમની અંદર એમનો સંગ્રહ કરવામાં આવેલો હોય છે. અને ઘર વપરાશમાં વપરાતા જુદા જુદા પ્રકારના ફ્યુઝ 1 એમ્પિયર, 2 એમ્પિયર, 3, 5 અને 10 એમ્પિયર વગેરે જેવા માનાંક અથવા તો રેટિંગ ધરાવતા વિવિધ પ્રકારના ફ્યુઝનો ઉપયોગ કરવામાં આવે છે. ધારો કે આપણે 220 વોલ્ટ પર કાર્યરત 1 કિલોવોટની ઇસ્ત્રીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ ગણવો હોય તો આઈ બરાબર પીના છેદમાં વી. પી આપણને આપેલો છે 1 કિલોવોટ એટલે કે 1000 વોટ અને વોલ્ટેજ આપણને આપેલા છે 220. સાદું રૂપ આપીએ એટલે આપણને મળે 4.54 એમ્પિયર હોય. આ કિસ્સામાં જો 5 એમ્પિયર વાળો ફ્યુઝ વાપરવો જોઈએ, એટલે કે 4.54 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહની જરૂર પડતી હોય તો આપણે 5 એમ્પિયર વાળો ફ્યુઝ વાપરીએ તો જ્યારે વિદ્યુત પ્રવાહ 4.54 કરતાં વધી જાય ને 5 સુધી પહોંચી જાય તો ઇસ્ત્રી બળી જાય છે, પરંતુ ફ્યુઝ વાપરેલો હોય તો ફ્યુઝનો તાર તૂટી જાય છે, પરિપથ ખુલ્લો થઈ જાય ને ઇસ્ત્રીને કંઈ પણ થતું નથી. આગળ જોઈએ નેક્સ્ટ. ઓઝોન સ્તર એટલે શું અને નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે? આ ઉપરાંત આહાર શૃંખલાના વિવિધ પ્રકારના પોષક સ્તરો જણાવો. તો પહેલા જોઈએ ઓઝોન સ્તર શું છે. ઓઝોનનું અણુસૂત્ર થાય O3, ઓક્સિજનના 3 અણુ. એ ઓઝોન સ્તરે પારજાંબલી વિકિરણોની અસરથી ઓક્સિજનના 3 પરમાણુઓ વડે બનતો અણુ છે. એ વાતાવરણના ઉપરના સ્તરમાં સૌથી ઉપર આવેલા સ્ટ્રેટોસ્ફિયરના આવેલો એક આવશ્યક કાર્ય કરે છે, એટલે એક આવરણ છે. આમ છતાં પણ ભૂમિના સ્તરે હોય એટલે જમીન ઉપર હોય તો ઓઝોન છે એ એક ઘાતક વિષ તરીકે પણ વર્તે છે.
ઓઝોન સ્તર શું કાર્ય કરે? તો સૂર્યમાંથી આવતા ઓછી અથવા તો ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પારજાંબલી કિરણો, જેમને કહેવામાં આવે છે અલ્ટ્રાવાયોલેટ કિરણો, યુવી વિકિરણો છે, એમનું શોષણ કરે છે અને પૃથ્વી પરના સજીવોને, એટલે પૃથ્વી પર વસવાટ કરતી જે જીવસૃષ્ટિ છે, તમામે તમામ જીવસૃષ્ટિને રક્ષણ આપવાનું કાર્ય કરે છે. આગળ જોઈએ. ત્યાર પછી આહાર શૃંખલા એ સામાન્ય રીતે 3 અથવા તો 4 ચરણની હોય છે અને એના દરેક ચરણ કે કડી એ પોષક સ્તરની રચના કરે છે. જેમાં ઉત્પાદકો એટલે કે સ્વયંપોષીઓ છે પ્રથમ પોષક સ્તરે હોય છે. તે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા સૌર ઉર્જા એટલે સૂર્યની ઉર્જાનું શોષણ કરીને ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે. ત્યાર પછી આવે છે ઉપભોગીઓ, જેમને કહેવામાં આવે છે વિષમપોષીઓ, જે ખોરાક સ્વરૂપે અન્ય પ્રકારના સજીવો છે એમાંથી ઉર્જા મેળવે, એટલે ઉત્પાદકોમાંથી ઉર્જા મેળવે છે. એમને આગળ તૃણાહારી અથવા તો પ્રાથમિક ઉપભોગી, જેમને કહેવામાં આવે છે દ્વિતીય પોષક સ્તર, માંસાહારી અથવા તો દ્વિતીય ઉપભોગી, જેમને કહેવામાં આવે છે તૃતીય પોષક સ્તર, અને મોટા માંસાહારી અથવા તો તૃતીય ઉપભોગી, જે રચના કરે છે ચતુર્થ અથવા તો ચોથા પોષક સ્તરની રચના કરતું જોવા મળે છે. આગળ જોઈએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના તમામ વિડીયોની અપડેટ્સ છે એમની તમારે તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો તમારે વધારે માહિતી મેળવવી હોય તો માહિતી મેળવવા માટે અહીં આપેલો કોન્ટેક્ટ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર 5ના વિભાગ ડીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ.